અમે જો આરામમાં છે, ફરિયામાં ખાટલે ગોદડી નાખી, વસીકું લીધું ને શિવન છે ને તરત જ ખબર પડી ગઈ. મારાથી બોલાય એમ નથી તો કહી દે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો પોણા નવક વાગી ગયા ને શિવુને રેડી કરી દીધી અને શનિવારનું આમ તો વેકેશન ખુલી ગયું, પણ શનિવારે તો અમે મા દીકરી છે ને પોરબંદરથી આવ્યું, એટલે ગઈકાલે બર્થડે હતો, રવિવારે ના સોમવારથી રેગ્યુલર ચાહે ભણવા. કા શિવું થઈ ગયા ને રેડી? તને જાજા દી આ કપડાં આમ સીવું બધાય જોહે, પંદર દી થઈ ગયા. જય શ્રી કૃષ્ણ કર દે માર દીકો. મમ્મી સાયકલ લઈને વહી જાય તો
તો થાય તો દાદાને ધક્કો નહીં.
ઈ સાયકલ લઈને પૂછો વહી જા.
હે, સાયકલ લઈને વહી જાય? હા, ઓહો, જવા દે તો.
બેગ ટીંગાડ લ્યો અને વોટર બેગ ટીંગાડ લ્યો. પેલા જય શ્રી કૃષ્ણ કર દે માર દીકો. હાલ, હર હર મહાદેવ. તારો બર્થડે કેવો કર્યો? હે,
મોજ મોજ.
કેટલીક મોજ કરી તમારા બર્થડે માં?
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ.
હે હા, એ ઘડિયાળ છે ને તૂટી ગઈ.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મજામાં ને?
ઘડિયાળ છે ને એમાં એવું છે ને કે કાલ અમે બપોર ખાતા હતા ને તો એ શિવન ખીચડી ને ઘડિયાળ હમણાં આ વખતે જ અમે લઈ આવ્યા નવી. તેને ખીચડી ઘા કર્યો ને તે તૂટી નથી ગઈ, પણ ઓલી કડી જે પટો પરવાની કડી હોય ને એ કડી નીકળી ગઈ, એટલે શિવ કહીશ કે તૂટી ગઈ. ને મારું આજ જરીક ગળું દુખે છે મમ્મી.
હા
હવે ભાઈ કાલ કેક હબાવ ખાધી ને એટલે દુખતું હોય છે, થઈ જાય હરખું.
હા,
આમ જે ઘહરાય ઓલ ઘહરાય ને આપણે
શરદી થવાની હોય ને એટલે
શરદી તો મને નથી લાગતું થાય, પણ એ આ વધારે કેક ખાધી ને એટલે થોડુંક આમ ઓલું છે, ગળું ને બરે છે, દુખે છે.
કેક ખાતી.
હલો ટીંગાડ લ્યો બેગ, બેગ ટીંગાડ લ્યો. તો પપ્પા છે ને ગયા તા કુંડો ભરવા, તે ઉપલો કુંડો ભરાઈ ગયો ને લાઇટ વહી ગઈ ને એટલો કુંડો છે ને બાકી રહી ગયો ભરવાનો. એ હવે બપોરે કે પછી ભરી આવશે. અટાણે હવે શિવન મૂકી આવે ને શિવન મૂકવા નીકળતા હતા ને તો તો પછી હવે ભીમાભાઈને જોઈએ ટોલી હતી, હવે કે ટોલી કે કઢાવી દઉં, પછી શિવને કે જરીક ખબર, પછી મૂકી જાઉં. બરાબર ને શિવ? મોડું નથી થતું ને દીકા?
ના ના.
હે, એમ નથી થતું? તું મોર થઈ જાય. હે, આવડે તને? કેની મોર થઈ જાય? હે, કેની મોર થઈ જાય?
કાકાને.
કાકાની મોર થઈ જાય. કાકા આજ તાર પેલા નીકળી ગયા, નીકળી ગયા. શિવ હજી અહીં છે ટ્રેક્ટર વે, ટ્રેક્ટર લઈને જાવ તાર. હે, ઈ ભીમો બાપો જો આવ્યા.
હે, જાવું ક્યાંય નથી. એને બાજરો કાઢવો ને તે આપણી ટોલી લઈ જાય છે. હા, તે આપણી ભલે ને હોય, એમાં કઈ ઘહાઈ ન જાય, લઈ જવાય દેવાય ને બધું. હા, કે ના દેવાય? દેવાય ને, બોલ તો પછી. જો આવે આવે આવે. હાલ તું કે જોઈએ, જવા દે જવા દે જવા દે કરજે હરખી, નકર ભીમા બાપાને ભટકાડાવી દઈ. હે શિવ, શિવ કે છે નક ભટકાઈ જાય. કેતો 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 ધીરે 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 આમ કેતો. શિવ બાય. આમ જો તો પાછી કરો, પાછી કરો. આમ જો, એ ઈ વળી કઈ રીતના ટીંગાડાઈ ગઈ? ઊભી રે, અહીંથી આમ જ હોય, હાથ ભલે આમ રહ્યો. રેડી, હાલ બાય. એક વાર કે ઈ. હા હા, હું કર દઈ. હા હા, તું કર દે. ઓકે, હાલ બસ લે, જા હવે ચડી જા, જા હવે ચડી જા, બસ બસ. તો અમારે શિવન છે ને એ નિરાય તો એ જો પંદર દિન વેકેશન હતું ને તો એ છે ને આજે ઝટઝટ તૈયાર થઈને વહી ગઈ. કાલ મેં કીધું તું કે સવારથી સ્કૂલ ચાલુ છે આંગણવાડી, તો કે હા. એ કે અટાણે મને કે ઉઠી સાડા સાત વાગે, પછી કે ખાઈ લઉં, ખાઈને એક તૈયાર થઈ જાઉં. ફટાફટ તૈયાર થઈને વહી ગઈ, ને કે બાળકોને શું હોય કે વેકેશન ખુલે ને એટલે એને બે ત્રણ દિવસ સેટિંગ આવે ને એને મજા ન આવે. અમારે આને એ તો હાવ ભગવાન દયાથી હાવ નિરાશ છે. તે ભીમભાઈ ટોલી લઈને વૈયા ગયા ને બાજરો કાઢવાનો છે કાં જ.
હા, જેની ફૂકણી આવવાની છે. સારું, બે સાટા નસ્તો નીકળી જાય.
તો એક બે દી હજી વાંધો ન આવે, ન આવે ને તો એને કામ હકેલાઈ જાય.
તો હંકેલાઈ જાય. હા, આજ તો નીકળી જાય.
તે હવે ટોલી લઈને ગયા. ગઈકાલે કેતા હતા કાઢવાનું, વળી પાછી નહીં મેળાઈ હોય ત્યાં જ હવે ફૂકણે આવવાનું છે. ડુંડા તો લણાઈ ગયા, કેટલા દીથિયા લણતા નહીં.
હા, કેટલા દિવસે
બાજરો અસલનો ઈમ હતો.
મજૂર આવતા તો એ બાજરો ઊભો તો અહીંયા એક વખત જો ને પવન ને આ નીકળ્યો તો થોડો ઘણો વરસાદ આવ્યો તો પણ વાંધો ન આવ્યો, ભગવાન દયાથી નીકળી જાય.
હા, તો એક વખત હા ઈ બોલો રોંઠે તે દી થયો તો ઈ નો વાંધો આવ્યો.
એનો બાજરો નીકળી જાય એટલે મમ્મી આપણે બાજરો અહીંયાથી લઈ લેવો ને. મારી મમ્મીને એ કહેતા હતા મને કે બાજરો એક ત્યાં થઈ જાય ને તો એક બાજરો પછી ત્યાંથી લઈ લે, કેમ કે ઘરનો એ ઘરનો
હા હા, ઘરનો ઈ ઘરનો.
મીઠાશ અલગ જ હોય ઘરના બાજરાની. પપ્પા ને શિવન જો નીકળી ગયા ને હવે બસ સાંજે બધું થોડું ઘણું ઉડતું હતું, બધું ફેલફગાર પડ્યું હતું એ મૂકી દીધું, થોડું ઘણું બાકી છે. ને ઓલી કેરીઓ હજી પાક પડ્યો છે એને જરીક હવામાં હરખી મૂકી દે. આમ હવામાં જ છે પણ નીચે કોથરો પાથરેલો હતો ને મમ્મી કે કોથરો કાઢી નાખીએ હતી, એને હમણાં હરખી મૂકી દઉં તે એવું બધું એવું બાકી છે તે ધીરે ધીરે લાગી જાય.
હા હાલો, આજ તો જ સાહી લાઈટ નહોતી તે સાહી હવા થઈ નહોતી, વટાણ કરી લીધું છે.
એટલે એમાં આજ તો એવું થયું ને કે અમારે જ અહીંથી પ્રોબ્લેમ અમારે અહીંથી થાંભલે થઈ હતી એટલે લખાવી કમ્પ્લેન પપ્પાએ
લાઈટ તો હતી. હા, લખાવી તો ખરી.
આવશે હમ ઘરના શેડા હલી જઈશ ને કે તી કે હમ કરી જાજો, તી કમ્પ્લેન લખાવતી હતી કઅહીંયા આવે તી આગળ અટાણે આવી હતી તે હવે સાઈ કઈ કે બા મૂકી કે બાકી થઈ ગઈ ને
સાહી તો થઈ ગઈ, ખાલી વધારવાની છે.
વધારવાની બાકી. કઢી બટકા ને આજ બનાવીને શિરામણ કરી લીધું ને ચા બનાવ્યો હતો. ભજીયા ભજીયા હાંજે છે ને બે ઘાણવા પાછા પપ્પા હાટું બનાવ્યા હતા, કેમ કે કાલ પપ્પાએ છે ને બપોર વહેલું ખાઈ લીધું હતું ને મહેમાન જરીક મોડા થયા હતા એટલે પપ્પાએ ભજીયાની વાટ નથી જોઈને વહેલું ખાઈ લીધું હતું, એટલે બે ઘાણવા પપ્પા હાટું પાછા ઉતાર્યા હતા.
હમ
એટલે એમાંથી અટાણ ભજીયા હતા ને તે ચા ને ભજીયા ને કઢી બટકા ને
એને બાર સાડા બાર થાય એટલે ઈ પછી ભૂખ લાગે એટલે એને ખાવું છે.
અમારે અમારે છે
ઈ પછી જે થયું હોય ઈ પછી વાત ન જોવે કેવાય ને.
હા એટલે અમારે ઈ નિરાયત હોય, એવું કઈ ન હોય કે આ કે અમારે ટાઢું ટુકડું ગમે પડ્યું હોય ટાણું થાય ને એટલે ખાવું જોઈએ. ટાઢું હોય તો હું ટાઢા ઉનાની ન પડે, ઈ નિરાયત હોય અમારે.
હા,
એટલે અમારે ગમે મહેમાન કોઈ આવવાનું હોય ને તો સાડા બાર વાગ્યા હું
ને જો બીજું બધું દાળ ભાત શાક રોટલી થઈ ગયું તો ભજીયા તો ભજીયા તો આપડે કરી ન રખાય.
એ તો સાડા અગિયાર વાગ્યાનું થઈ ગયું હતું. એ તો ન જ કરી રખાય ને.
તો તાર મમ્મી તો મોડા આવ્યા, એ પછી ભજીયાનું આપડે બાકી રાખ્યું હતું.
હા હા તે પપ્પાએ ખાઈ લીધું, નકર ઓલું બધું તો સાડા અગિયાર વાગે રેડી થઈ ગયું હતું.
હા હા, બીજી દાળ ભાત શાક ને બધું થઈ ગયું
એટલે અમારે ગમે મહેમાન આવે ને તો સાડા બાર વાગ્યા સુધીમાં આવી જાય ને તો ન વાંધો આવે.
તો જોવે, નકર ઈ પછી ખાઈ લે કે તમે કરીને ખાઈજો.
ઈ કે હા ઈ એમ ઈ ખાઈને ખાઈને પછી જરીક વાર લંબાવવું હોય એટલે ઈ પછી બેહે મહેમાન પાસે, પણ ઈ કે ઈ ટાણું થાય એટલે હું તો જો ખાઈ લઈ.
હા, પછી બે ઈ પછી વાત ન જોવે,
એ વાત ના જોવે પણ ઈ ટાણે બધાને એમ પછી ટેવ ને પછી ન કરે મમ્મી ટાણું વયું જાય ને ભૂખ મરી જાય એટલે.
એને ટેવ જ છે, ભૂખ મરી જાય. હા.
હુઈ ગઈ
હા.
તાર ઢીંગી હુઈ ગઈ? કેટલા વાગ્યા અટાણ? એક વાગ્યો. તારે કેટલા વાગે હુવાનું છે? બે વાગે હુવાનું છે. હુઈ જાય પાકું બે વાગે?
હા.
અટાણ શું કરે ઢીંગીને હુવરાવે? હે એને હુવરાવવામાં એક કલાક થાય
હા.
નથી હુતી?
ના.
પછી હું કેમ કઈ ન હુવે તો ઢીંગી?
સમજો તો ઢીંગી ન હુવે તો તું કેમ બીવરાવે? પ્લેન આવશે, હુઈ જા. કેમ કઈ હુઈ જા કે આ ડરાવતા ને ડરાવતા હુઈ જા ને કે પ્લેન આવશે કે તો પછી પછી ઢીંગી ન હુવે ને તો શિવન મગજ જાય. એટલે કેમ કઈ કેમ કઈ મારી હો હુઈ જા તો કેમ કઈ હમ સમજો તો. તો હવા પાંચક વાગી ગયા ને આજ તો છે ને મારી બપોરની ગાડી હાવ ઢીલી થઈ ગઈ. ગરું સવાર બરતું હતું ને બપોરે ગરું દુખવાનું ચાલુ થયું, છીકું આવવાનું ચાલુ થઈ ને માથું દુખવાનું ચાલુ થયું. આજ તો એકદમ ભારી ભારી છે. તોય છે ને બપોરે હુતી નહીં, આને હુવરાવી બે વાગે, એક વાગે ઈ રમતી હતી. આવી હતી દાદા બેન થોડુંક ખાઈ લીધું ને પછી છે ને ઓલા ટબમાં રમતી હતી, ઢીંગલીને હુવરાવતી હતી ને બે ત્રણ વગાડતી હતી, મને એમાં દેખું ધીરે છે. ને પછી છે ને એને હુવરાવી ને મારે થોડોક કાલનો બર્થડેનો વિડીયો એડિટ કરવાનો હતો તે ઈ કર્યો, કેમ કે એ હું ટાઈમો ટાઈમ મૂકવો પડે, એ કેટલા દિવસના તમે બધા વાટ જોતા હતા. એટલે મેં કીધું નકર એમ થતું હતું કે ખોરવા જ કરું, પણ એડિટ કરીને મૂકી દઉં. તે અધૂરો હતો, સાંજે અડધો જાજો કરી નાખ્યો હતો ને થોડોક બાકી હતો, પાછો લાંબો હતો વિડીયો એટલે વાર લાગે એડિટ કરતા હતી. એડિટ કર્યો ને ત્રણ દીની કોમેન્ટના જવાબ દેવાના ભેરા થઈ ગયા હતા. એમાં થયું એવું કે આગળ મેં જણાવ્યું હતું જે ભાભીને પિયરમાં ગયા હતા અહીંયા ત્રીસ તારીખે, હા ત્રીસ તારીખના વિડીયોમાં જ મેં જણાવ્યું હતું કે પેલી તારીખે શિવની આરે ઘણાઈના બર્થડેની કોમેન્ટ આવતી ને તમે બધાએ પાછી કરી છે. મેં કીધું યાદ અપાવજો કેનો કેનો બર્થડે છે. તો ઘણા બધાની કોમેન્ટ આવી કે અમારે શિવની આરે છે, પણ મારે છે ને આજ ત્રણ દીની કોમેન્ટ ભેરી થઈ ગઈ. મને એમ કે હું ટાઈમ મળશે તો એ જોઈ લે, પણ વારો ન આવ્યો કોમેન્ટના રિપ્લે દેવાનો. એટલે આજે છે રિપ્લે દીધા હતી કોમેન્ટમાં બધાને હેપી બર્થડે કરી દીધું. અટાણે ઘણા બધાના નામ છે પણ યાદ નહીં રહે, એટલે એક તો પાછું મેળ વિનાનું અટાણે હાવ થઈ ગયું છે. એટલે બધાયને છે ને જેટલાના બર્થડે શિવની હારે હતા ને એને બધાયને મારા તરફથી બર્થડેની જાજી બધી શુભકામનાઓ. અટાણે શુભકામના દીધા જેવી હું ને ના જોઈ લે. હવારે તો ઘડી કેમ થતું હતું કે આજ વિડીયો નથી ઉતારવો, પછી વળી ભાવેશભાઈ જરીક આજ વહેલા આવી ગયા છે એટલે મેં કીધું હાલો રોંઢે એવું કે એને ઘડીક ફોન પકડાવી દઉં. તો તે એને છે ને પપ્પા દીકરો ગયા છે ઉપર, ઓલો સફેદ સિમેન્ટનો રેડ પાવાનો બાકી હતો. તે આજે કે ભાવેશ વહેલો પપ્પા કે આવી ગયો ને તો એક જઈએ. પપ્પા દીકરો હિમણા ગયા, મમ્મી ગયા આકડી ખડ વાટવા ને આકડી છે ચા પાણી પી લીધા. અટાણા સુધી હુતી હુતી કોમેન્ટના જવાબ દેતી હતી, બેહવાની મરજી નથી થતી. આ એકવાર વૈશા ઉઠી ગઈ ને એને કીધું કે હુઈ જા પાછી, એ બિસાડ છે ને પાછી હુઈ ગઈ હતી. અટાણ સુધી હુતી હતી, આકડી ઉઠીને તેને લઈને બાયણે આવી. માંડ મારે ત્રણ દિન કોમેન્ટ ફેરી થઈ ગઈ, તેને જવાબ દેવાના એ દીધા.
ને આમ બગડી હાવ તબિયત. કાલે આવે ટાણે કેક કટિંગ કરવાની તૈયારી કરતા હતા. શિવ, આજે કેક કટિંગ કરવી હતી કા નથી? હોય તો તું તો કર નાખ ને. હે, કેક તો તાર મમ્મી ને હરવી નીકળીને હબાવ ખાધી હતી. દર વખતે છે ને શિવ આપણે ઊભી ન થાય કહીએ નહીં ત્યાં સુધી. કાલ તો એકલી એકલી ઊભી થઈ ગઈ. દર વખતે તમે એમ કહીએ કે શિવ બસ બસ. કાલ તો ઈ જીત મામા ની હારે થોડુંક ખાઈ, કેક થોડીક ખાઈ, બધાને ખવડાવી ને પછી તે ઊભી થઈ ગઈ હતી ને રમતા હતા ઈને ને મામો હું દક્ષા ભાભી ને ભૂમિ ને બધા ખાતા હતા. રણથી તે થોડીક ખાધી હતી, એ ઊભો થઈ ગયો હતો. અમે બધા હતા ખાવામાં. એટલે આજ પછી કેક હવે એ થોડું કામ થવાનું હોય. કેક વહેમી લઈ ગયા છે મને. શેવડો શું થાય મમ્મીને? હમ શું થાય મમ્મીને? હું શું કહેતી હતી બપોરે? બોલો, કે જોઈએ શું થાય? હમ નથી આવતું યાદ? કર, યાદ કર. હમ હા હા માથું ક્યાં દુખે? ક્યાં દુખે? પછી હું કેમ માર દીકો દબાઈ દેતી હતી? હે, મમ્મીને માથું કેમ દબાવ દેતી હતી? માં સમજો તો કે તો ખરી, મમ્મીને માથું કેમ દબાવ દેતી? અટાણે નથી કેતી, નકર બપોર દબાવ દેતી હતી કા?
હવે શું આજે અપડવી કેરી કે ના? હા,
કેરી અપડ્યા, ભાવેશભાઈ મોઢું નથી દેખાતું.
થાકી ગયા.
તો હવે કેમ આપડશું? આપણ
હવે ન પડે તો ઊંચી છે એટલે વધારે થાકી લે.
કાલ ઉપર રાખીએ અને ઈ કામ પાછું એ ઉસી છે એટલે તમારું જ. આજ મને મેળે નથી, મને તાવ જેવું જ રીક્ષે બધુંય.
સાચી વાત.
કેક વહેમી લાગી ગઈ, શરદી જેવું, ગરું બરે, બધુંય ભેરું છે.
હમ.
ગાને કામ ગાતી હતી? અમે જો આરામમાં છે, ફરિયામાં ખાટલે ગોદડી નાખી, વસીકું લીધું ને સીવન છે ને તરત જ ખબર પડી ગઈ. મમ્મી અહીં કે આરામની તૈયારી કરે એટલે પછી ત્યાં ધૂળમાં રમતી રમતી કઈ હાથ ધોઈ આવી. જોતો મારી પાસે જોતો જોતા ગટુડી. મને તો તાવ આવ્યો એટલે સુધી કળતરું થાય. તાવ નથી બહુ, કળતરું થાય. તને શું થાય? હે, શું થાય? મજા આવે તને અહીં હોવાની? હમ આ કપડાને બદલાવવાનું છે ભાઈ ધૂળમાં રમીને. ચાલ લેતી આવ, અહીં બદલાવતો હું. જા લેતી આવ, મારી દીકરી, જા બદલાવતો. મમ્મી કરે છે ગાયને પાણીએ કરે છે. કહેવાનું એ કહી દે. આજે હવે મારાથી બોલાય એમ નથી તો કહી દે. કાંઈ એમ પાવર હોય ને બોલવામાં એટલો નથી આજે મારામાં હાલ. શું કહેવાનું હોય? હમ
Bye bye.
હમ
Thank you.
હોઈ જાજો. મને માથું દબાવતો તો હોઈ જાવ હાલ. માથું દબાવતો તો એકવાર એકવાર આ બધાને કે, આ બધાને કે એકવાર તું કેમ મારું માથું દબાવે?
Thank you. Bye bye. Thank you.
કે મને તાવ આવ્યો જોજો.
Nana.
હવે માથું કેમ દબાવતો?
Mm.
હમ કેમ એમ દબાવતો અહીંયા મારો દીકરો.
Mm. Mm. Di di Jowo.
મહેંદી જોવું એમ. હમ.